નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું S Thummar, Tirupati agro centre Gondal વતી. આજે આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરવાની છે કે ભાઈ, જે પણ ખેડૂત મિત્રોએ કપાસના પાકનું વાવેતર કર્યું છે અને હાલ જે કપાસ છે એ આપણી છાતી સુધી એટલે કે ફૂલ ચાપખાની અવસ્થાએ પહોંચી ગયો છે. આ અવસ્થાએ ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક મૂંઝવતો પ્રશ્ન એક જ હોય છે, શું? તો કે ગુલાબી ઈયળ. ગુલાબી ઈયળના ફૂદા આવી જશે અને ઈંડા મૂકી જશે આપણા કપાસના પાકની અંદર એટલે કે ફૂલની અંદર, તો ગુલાબી ઈયળનો ઉપદ્રવ પાછળ જતા ક્યાંક ને ક્યાંક જોવા મળશે. તો તેના માટેથી ઘણા ખેડૂત મિત્રો જે છે એ ગેસવાળી એટલે કે પ્રોફેનોફોસ છે, ક્લોરોસાઇફર છે, જે ડેનિટોલ કરીને એક દવા આવે છે, આ ઘણી બધી દવાનો ઉપયોગ જે છે એ ઈયળ ઈંડા ફૂદા માટે તેને કપાસના પાકની અંદર કરતા હોય છે. પરંતુ જે છે એ લાંબા ગાળાનું અને સચોટ રિઝલ્ટ જોતું હોય તો એ ફૂદાને પકડી લેવામાં આવે તો તમારા એક ફૂદું જો તમારે ગમે ત્યાંથી તમે પકડી લ્યો તો ક્યાંક ને ક્યાંક જે દોઢસો થી બસો ઈંડા એ જે એના પીરિયડ દરમિયાન મૂકવાનું છે તો તે દોઢસો થી બસો ઈંડા જે છે એ મૂકી શકશે નહીં અને દોઢસો થી બસો જે છે એ ઝીંડવા ક્યાંક ને ક્યાંક જે છે એ ગુલાબી ઈયળ મુક્ત બની જશે. તો તેના માટેથી ને બેરિક્સ સુમીટોમો કંપની જે છે એ પિંક બોલવોર્મ માટેથી ને ફેરોમેન ટ્રેપ તો જે છે એ ઘણી બધી કંપનીઓ દ્વારા આવે છે, લ્યુર મૂકતા હોય છે અને નીચે કોથળી હોય છે, એની અંદર ફૂદા ભેગા થતા હોય છે. તો તેનાથી કંઈક અલગ એટલે કે સમય સાથે પરિવર્તન જરૂરી છે અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. તો પરિવર્તન જે છે એ બેરિક્સ કંપની દ્વારા કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે છે એ નવું એટલે કે નવી ટેકનોલોજી સાથે જે આ પિંક બોલવોર્મ તમે જોઈ શકો છો, ઝૂમ કરજો ભાઈ પાર્થિવભાઈ, કે જેની અંદર ગુલાબી ઈયળના ફૂદાને જે છે એ દોરી વડે પકડી લેવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક જે છે એ પકડી અને એની અંદર પૂરી દેવામાં આવ્યું છે. એવી રીતના આપણે કંપની બતાવવા માંગે છે. તો આ લ્યુબનું કામ કેવી રીતના છે, કેવી રીતના જે આ કામ કરશે અને જે તેનાથી કેટલા દિવસ લાંબુ રિઝલ્ટ મળશે, વરસાદ આવશે તો કાંઈ થશે નહીં, થશે તો શું થશે, તો તેના વિશે આપણી જે કંપનીના પ્રતિનિધિ જે કેવલભાઈ આપણા મિત્ર છે તે આપણી સાથે ઉપસ્થિત છે ફિલ્ડ ઉપર જ, અને તેમના દ્વારા જે એક સરસ મજાનો ડેમો જે છે એ ખેડૂતના ફિલ્ડ ઉપર લગાવવામાં આવ્યો છે. તો કેટલા દિવસનું રિઝલ્ટ અને કેવું રિઝલ્ટ જે છે એ ખેડૂતભાઈ કેવલભાઈ દ્વારા આપણને થોડુંક બે શબ્દ કયો ભાઈ કેવલ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Keval Nandaniya Sumitomo chemical India limited વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું આ વિડીયોમાં. હવે આપણે આ એક ટ્રેપ લઈ આવી છે સુમિટોમો બેરિક્સ કંપની પિંક બોલવોર્મ ફેરોમેન ટ્રેપ અને લ્યુરના નામથી. આ જે અત્યારે અમે હાલ એક સેટઅપ તૈયાર જ કરેલું છે, લાઈવ ડેમો કરેલો છે શિવરાજગઢ ગામે ખેડૂતના ફાર્મ ઉપર જ. હવે આ સાઠ દિવસનું આનું લાંબામાં લાંબુ રિઝલ્ટ છે. સાઠ દિવસ અત્યારે કોઈ પણ કંપની ક્લેમ નથી કરતી. પ્લસમાં આને ટાઈટ તડકો કે વરસાદ કાંઈ પણ નડતું નથી. વરસાદ આવે તો પણ આનું મટીરિયલ એવું છે પ્લાસ્ટિક કે આને કાંઈ થતું નથી, વરસાદ હોય તો પણ કાંઈ થતું નથી. અને સાઠ દિવસનું લાંબામાં લાંબુ રિઝલ્ટ મળશે. એકરે તમારે એક જો તમારે જોવું હોય કે ગુલાબી ઈયળના ફૂદા છે તો એકરમાં ખાલી એક મૂકો તો પણ કાફી છે. અને કંટ્રોલ માટે તો કંટ્રોલ કરવા હોય તો તમારે એકરે ચારથી પાંચ ટ્રેપ લગાડવા પડશે. અને અત્યારે માનો કે આ ટેકનોલોજી વધતી જાય છે તો તમે ફૂદા એકવાર ગમે દવા છાંટીને મારી શકશો. જો આ ટ્રેપ મૂકશો અને ફૂદા પકડાઈ જશે તો એ ઈંડા મૂકતા અટકશે અને આવતી સિઝનમાં પણ તમને એનો લાભ મળશે કે આવતી આગામી સિઝન છે ત્યારે પણ જો એ ફૂદું પકડાઈ ગયું હોય તો એ ન્યાન ન્યાની પેઢી.
હા, બધું એની પેટી ન્યા ન્યા ઊભી રહી કે ભાઈ એનું જીવન ચક્ર જે છે એ ઈ પૂરું નહીં કરી શકે, એટલે કે ઈયળમાંથી જે કોસેટો થશે એ બધી વ્યવસ્થાપન જે છે એ આઈને એનું ખોળવાઈ જશે.
ટૂંકમાં.
તો તેના માટેથી તમે જોઈ શકો ભાઈ પાર્થિવભાઈ કે આ રીતના જે સેટઅપ કરવાનું છે, નજીક આવીને બતાવી શકો કે ભાઈ આ રીતના જે પતાકડું આવે છે એને ફિક્સ
આ રીતના આને ફોલ્ડ કરીને આ બનાવ્યું છે આપણે. આનો તમે એવું છે તમે પાછળથી વિડીયો મૂકી દેશું
કેવી રીતના વાપરવાનું છે. એની અંદર જે છે એ ગમ આવે છે, એ કમ્પ્લીટ ગમ આવે છે. ઘણા ખેડૂત મિત્રોને એવો સવાલ થાય, યશભાઈ આ તો ખુલ્લું હોય બે બાજુથી, ફૂદા આવીને વૈયા જાય તો તમને શું ખબર પડે? પણ ફૂદું આવશે અને આજુબાજુમાં બેસવા માટે જે કરશે ટ્રાય તો ન્યા અને ન્યા એ જે છે એ ખૂબ જ સરસ અને ખૂબ સારી ક્વોલિટીનું ગમ જે છે એ ફરતી બાજુ જે આની અંદર આવે છે એ લગાવેલું છે, લગાવેલું હશે તો ન્યા ન્યા ને એ ચોંટી જશે અને તે હલનચલન કરી શકશે નહીં અને ન્યા ન્યા જે છે એ એકથી બે દિવસની અંદર સમાપ્ત થઈ જશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આનો ખર્ચો કેટલો છે, તો નજીવા ખર્ચાની અંદર એટલે કે બસો ને વીસ રૂપિયાની અંદર એક ટ્રેપ જે છે એ કમ્પ્લીટ તૈયાર થાય છે. અને જેવો ખેડૂત મિત્રો તમે એક ટ્રેપ આગામી એટલે કે આગોતરા આયોજન રૂપે તમે કપાસની અંદર આવી રીતના મૂકી દેવાની છે. આની અંદર તમારે દરરોજ અથવા તો બે ત્રણ દિવસે આંટો મારવાનો. જો આમાં તમને ફૂદા દેખાય, આપણે આમાં જોયું કે ભાઈ કાલ સાંજે કાંઈ નહોતું, આજ સવારે ત્રણ ચાર ફૂદા આવ્યા, તો ફૂદાનો ઉપદ્રવ જે છે એ ચાલુ થઈ ગયો છે કપાસની અંદર. તો તે જે એક એકરની અંદર ચાર આવી રીતના ટ્રેપ તૈયાર કરી અને ભૂલા વગર અને કોઈને પૂછ્યા વગર મૂકી દેવાની છે કે જેનાથી ફૂદાનો ઉપદ્રવ જે અત્યારે ચાલુ થયો છે એ પાછો આની અંદર કંટ્રોલ થઈ જાય અને જે છે એ ગુલાબી ઈયળના લાંબામાં લાંબા સુધીના રિઝલ્ટ જે છે એ આપણને આની અંદર મળે. આભાર. અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય તો તે અમારો સંપર્ક જરૂર અને જરૂરથી કરજો. અસ્તુ, જય હિન્દ, જય.